જય માતાજી મિત્રો, સ્વાગત છે આજના નવા વિડીયોમાં. અત્યાર સુધીમાં દાંતીવાડામાં પાણીની કેટલી આવક છે, દાંતીવાડા ડેમ ઉપર એક નજર કરીએ તો મિત્રો એક વાગે દાંતીવાડા ડેમમાં પાણીની આવક છત્રીસો ને ઓગણપચાસ ક્યુસેક પાણીની આવક હતી અને બે વાગે પણ દાંતીવાડા ડેમમાં છત્રીસો ને ઓગણપચાસ ક્યુસેક પાણીની આવક હતી અને ત્રણ વાગે પણ મિત્રો દાંતીવાડા ડેમમાં છત્રીસો ને ઓગણપચાસ ક્યુસેક પાણીની આવક થઈ અને ચાર વાગે પણ મિત્રો દાંતીવાડા ડેમમાં છત્રીસો ને ઓગણપચાસ ક્યુસેક પાણીની આવક થઈ અને પાંચ વાગે પણ મિત્રો દાંતીવાડા ડેમમાં પાણીની આવક છત્રીસો ને ઓગણપચાસ ક્યુસેક થઈ અને છ વાગે પણ મિત્રો દાંતીવાડા ડેમમાં પાણીની આવક છત્રીસો ને ઓગણપચાસ ક્યુસેક પાણીની આવક ચાલુ છે અને દાંતીવાડા ડેમની સપાટી પાંચસો ને એસી પોઈન્ટ પંચોતેર ફૂટે પહોંચી ગઈ છે અને દાંતીવાડા ડેમની ભયાનક સપાટી છસો ને ચાર ફૂટ છે. મિત્રો ઉપરવાસમાં મિત્રો મોડી રાત્રે મિત્રો વરસાદ પડેલ મિત્રો દાંતીવાડા ડેમમાં પાણીની સારી એવી આવક ચાલુ છે અને આગામી દિવસોમાં હવામાન વિભાગની આગાહી છે એટલે માઉન્ટ આબુ સહિત આબુ રોડ, અંબાજી, રાજસ્થાન ત્યાં આગળ વરસાદ પડશે તો દાંતીવાડા ડેમમાં પાણીની આવકમાં વધારો જોવા મળશે. તો મિત્રો આ હતા દાંતીવાડા ડેમના લાઈવ સમાચાર. તમે બધા અમારી ચેનલ ઉપર નવા હોય તો સૌથી પહેલા વિડીયોને લાઈક કરી દેજો, કોમેન્ટ કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દેજો. તો મિત્રો જય માતાજી.